પ્રોપર્ટી ફેસ્ટ 2025નું આયોજન થયું. ક્રેડાઈએ કર્યું છે 3 દિવસ પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન. મુખ્યમંત્રીએ પ્રોપર્ટી ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું. ગાંધીનગર, ગિફ્ટ સિટી અને અમદાવાદની પ્રોપર્ટી માટે ફેસ્ટમાં 65 ડેવલપર દર્શાવી રહ્યા છે 120થી પણ વધુ પ્રોજેક્ટ. ફેસ્ટમાં ઘર લેવા માંગતા લોકો માટે પણ આકર્ષક ઓફર આપવામાં આવેલી છે.
માનનીય ભૂપેન્દ્રભાઈના હસ્તે ગાંધીનગરમાં રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા તમામ લોકો એક પ્લેટફોર્મ એટલે એક છતના નીચે તમામ પોતાની યોજનાઓ એક સાથે શોકેસ, એટલે કે પોતાનો ભાવ, પોતાની ફેસિલિટી, પોતાની એમિનિટીઝ, લોકેશન સાથે લોકોને દૂર દૂર જુદી જુદી સ્કીમોમાં ના જવું પડે, જોવા ના જવું પડે અને સમગ્ર માહિતી એક છત નીચે મળી રહે એવો આ આજનો કાર્યક્રમ છે. ને એમાં પણ જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી, ટ્રાય સિટીનો કન્સેપ્ટ હવે ભૂતકાળથી ભવિષ્ય તરફની પ્રયાણ ગુજરાત કરી રહ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાએ અપનાવ્યું.